અહીંથી કહી દઉં છું કે આગળ જ્યારે આખ્યાન જાય ત્યારે રામાપીરને જન્મથી જાય, રામાપીર દેગ ઉતારી લે, દેગને જવારી લે, એટલે તરત જ રામાપીરની આરતી ઉતારવાની છે. તો એ આરતીનો બોલ પણ આપણે અત્યારથી લઈએ, કારણ કે આરતી સમયે એક મિનિટનો પણ ટાઈમ લેવામાં નહીં આવે. તો જ્યારે સમય સમય મળતો આવે ત્યારે આપણે આરતીનો બોલ લઈશું. તો અત્યારથી રામાપીરને આરતીનો બોલ આપતા રહેજો. આરતીનો બોલ છેલ્લો લેવામાં આવે છે, તો આરતીનો બોલ પણ આપતા રહેજો.
રામદેવ બાબાની આરતીમાં પાંચસો ને એક રૂપિયો દશામાં ભરોસો.
જય હો.
તુજ કોરટ મારા માં તુજ કાય મારા, કરી દે ગુના માફ મેલડી હે માં તુજ મારા, કે આઈ અમ મેલડી વાળા મેલડી
આપણે સો રૂપિયા આપ્યા છે ને સરદારના ગામની પીરળ લઈ લેવાની છે. સો રૂપિયા આપ્યા ભાઈએ. એકસો રૂપિયા આપી અને માંગરાવાળાને પદ્માવતીને યાદ કરવાના છે. એકસો રૂપિયા આપ્યા છે ભાઈ. અને કૃષ્ણકુમાર ની જન્મ જયંતિ છે. આમ તો અત્યારે બાર વાગ્યા પછી જન્મ જયંતિ, પણ એ નિમિત્તે ગઈકાલે ગયેલી, તો જન્મ જયંતિ નિમિત્તે કોઈ પણ દેશભક્તિની ફરમાઈશ આપી છે ભાઈ. અને ખાસ કરીને તો આપણને આવી ફરમાઈશ આવે ત્યારે આનંદ આવે, પૈસા થાય કે ન થાય, પણ સંસ્કાર અને મર્યાદિત ફરમાઈશ આવતી હોય ત્યારે અંદરથી બહુ આનંદ હોય. અને આજે એવું તો સ્થળ બની ગયું આ કે દેવેન્દ્રદાસ બાપુના પગલા અહીંયા પડ્યા. ધણીના પાઠ સામે એને આપણને પ્રવચન આપ્યું. કૃષ્ણકુમારની જન્મ જયંતિ એટલે બાર અઢારસો પાંત્રીસના ધણી આપણને આઝાદ જ્યારે દેશમાં સહભાગી બન્યા હોય અને હજી પણ એના આપણે પોસ્ટર જોઈએ તો એના પોસ્ટરમાં એક જ લખેલું હોય કે મારી પ્રજાનું કલ્યાણ થજો. તો આપણે એમની પ્રજા છીએ અને આ સરકારને આ રજવાડા સોંપનાર એવા મહાન આત્માને યાદ કરવાના એક દેશભક્તિની ફરમાઈશ લઈ લઈ. હાલો.
રામદેવ બાપાની આરતીમાં એક હજાર ને એક રૂપિયો. જય હિન્દ રામા મંડળ, ગામ મોણપુર.
મારા દેશની ધરતી પર એવા હતા નર બંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. આ દેશની ધરતી.